સુરતમાં આગના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે. તે ચોમાસા દરમિયાન મીટર પેટીમાં આગ લાગવાની ઘટના વધી છે. મોટા વરાછા અને અઠવાગેટ વિસ્તારમાં આગના બે બનાવો બનતા ભાગાદોડી મચી જવા પામી હતી. તો બનાવ લઈને ફાયર બ્રિગેડને આ બાબતની જાણ થતાં જ ફાયર ઘટના સ્થળે દોડી આગ પર કાબુ મેળવ્યો છે. સુરતમાં આગની ઘટનાઓ વધી રહી છે, તો સુરતમાં ફરી બે જગ્યા ઉપર આગની ઘટના બની હતી. અંગે ફાયર વિભાગે કહ્યું હતું કે મોટા વરાછા વિસ્તારના સિલ્વર બિઝનેસ હબ નામની બિલ્ડિંગની મીટર પેટીમાં આગ લાગી હોવાની જાણ બાદ ફાયરના જવાનો સ્થળ પર દોડી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ લોકોની ભીડ પણ ભેગી થઈ ગઈ હતી. આગમાં સળગી રહેલી મીટર પેટી પર પાણીનો મારો કરી આગને કંટ્રોલ કરવામાં સફળ થયા હતા. જોકે આગ લાગવા પાછળ કોઈ કારણ જાણી શકાયું નહોતું. તો આગના બીજા બનાવની વાત કરીએ તો અઠવાગેટ ચોપાટી પાસે ધીરજ સન્સની બાજુમાં વૈભવ અપાર્ટમેન્ટ આવેલું છે. અપાર્ટમેન્ટના સેવિંગ વિભાગના ગ્રાઉન્ડ ફ્લોરમાં જી પ્લસ ફોરના મીટરમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી, જેમાં જી પ્લસ ફોરના બધા જ મીટર બળી ગયા હતા. જોકે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. આગ પર કાબુ મેળવવામાં ફાયર બ્રિગેડની ટીમ મજૂરા અને અઠવા ઝોન દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.